ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ફરી એકવાર જમીન સંપાદન અને વિકાસ પ્રોજેક્ટ મુદ્દે સરકારને ઘેરવાનો પ્રયાસ કર્યો છે. અંકલેશ્વરથી એકતાનગર સુધી બનનારા સૂચિત હાઈસ્પીડ કોરિડોરને લઈને ચૈતર વસાવાએ ઝઘડિયા પ્રાંત અધિકારીને પત્ર લખી ગંભીર સવાલો પૂછ્યા છે. ધારાસભ્ય ચૈતર વસાવાએ તેમના પત્રમાં મુખ્યત્વે નીચેના મુદ્દાઓ સ્પષ્ટતા માંગી છે કે પ્રોજેક્ટની સત્યતા: શું અંકલેશ્વરથી એકતાનગર હાઈસ્પીડ કોરિડોર બનાવવાનું આયોજન ખરેખર ચાલી રહ્યું છે? જો આ પ્રોજેક્ટ મંજૂર થયો છે, તો તેનું સત્તાવાર જાહેરનામું ક્યારે બહાર પાડવામાં આવ્યું? આ પ્રોજેક્ટમાં કયા કયા ગામોની કેટલી જમીન અને કેટલા સર્વે નંબર સંપાદિત થવાના છે, તેની વિગતવાર માહિતી માંગી છે. મહત્વનો સવાલ એ ઉઠાવ્યો છે કે શું આ પ્રોજેક્ટ માટે અસરગ્રસ્ત વ્યક્તિઓ કે ગ્રામસભાની સંમતિ લેવામાં આવી છે કે નહીં? ચૈતર વસાવાએ આ પત્ર દ્વારા આડકતરી રીતે સંકેત આપ્યો છે કે જો ખેડૂતો કે આ ગ્રામજનોની સંમતિ વિના જમીન લેવામાં આવશે, તો આગામી સમયમાં વિરોધ પ્રદર્શન જોવા મળી શકે છે. આ પ્રોજેક્ટથી અનેક ગામોના ખેતીલાયક જમીન પ્રભાવિત થવાની શક્યતા સેવાઈ રહી છે, જેને લઈને વિસ્તારમાં ચર્ચાઓ તેજ બની છે.